પાંચ કિલો સોનું એટલે થાય કેટલાનું? હે, કેટલાનું થાય? અઢી કરોડનું થાય. લો, હા, ઘડામણ ને બધું આવી જાય એમાં? ના આવે તો એની હારે કયો ને બાપુ, પોણા ત્રણ, ત્રણ ત્રણ કયો ને, આપણે ક્યાં ખરીદવું છે? હા, તમે બોલવામાં ક્યાં ગરીબાઈ કરો છો? ચિંતામાં આવી ગયા કે આ કેમ કેવું. ત્રણ કરોડનું થાય. સોનાનું પિંજરું બનાવ્યું અને એ સોનાના પિંજરામાં એક પોપટને પાડ્યો. પછી જે મહેમાન ઘરે આવે ને, જે મહેમાન ઘરે આવે એને પિંજરું બતાવે, જો મારું પિંજરું સોનાનું છે, મારું પિંજરું સોનાનું છે. એ સોનાના પિંજરાનું ગૌરવ એ માલિકને હતું, પણ અંદર જે પોપટ હતો ને એને તો એમ થતું હતું કે કોક દરવાજો ખોલે ને હું ઉડી જાઉં સાહેબ. ના, એ ભલે સોનાનું પિંજરું, પણ એ અંદર જે પક્ષી છે એના માટે તો એ બંધન છે. બસ આપણે જ્યાં એટલા માટે કવિ પ્રદીપ, બરાબર ને, પિંજરે કે પંછી રે હો, તેરા દર્દ ન જાને કોઈ, તેરા દર્દ ન જાને કો. ગાઈએ પિંજરે કે
पंछी रे हो,
તેરા દર્દ ન જાને
को, तेरा दर्द जाने को,
ન જાને બાહર સે ખામોશ રહે તું, બાહર
बाहर से खामोश रहे तो,
ભીતર ભીતર રોય, ભીતર ભીતર રોય, તેરા દર્દ ન જાને કો, તેરા દર્દ ન જાને કો. પિંજરે કે પંછી રે તેરા દર્દ ન કો,
तेरा दर्द न जाने को।
દર્દ ન જાને. કહ ના સકે તું અપની કહાની, તેરી ભી પંછી ક્યા જિંદગાની રે હો.
कह न सके तू अपनी कहानी, तेरी भी पंछी क्या जिंदगानी।
શું પોતાના હૃદયની વાતો પોતાના સ્વજનને કહી શક્યા છો સાહેબ? હા, મને શું ગમે છે, મને શું ફાવે છે, આ પોતાના હૃદયની વાતો ક્યાં આપણે આપણા નિકટના માણસોને કહી શક્યા છીએ? હા, કહ ના સકે તું અપની કહાની, તેરી ભી પંછી ક્યા જિંદગાની રે હો.
कह न सके तू अपनी कहानी, तेरी भी पंछी क्या जिंदगानी।
વિધિ ને તેરી કથા લીખી હૈ, વિધિ ને તેરી
कथा लिखी है।
આંસુ મેં કલમ ડૂબો, તેરા દર્દ ન જાને કો, તેરા દર્દ ન જાને કો. પિંજરે કે
पंछी रे ओ
તેરા દર્દ ન જાને કો,
तेरा दर्द न जाने को।
હમ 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 ભીતર
भीतर रे
તેરા દર્દ ન જાને.
जाने को, तेरा दर्द न जाने को।
આપણા આત્માની વાતો, આપણા હૃદયની વાતો શું આપણને ગમે છે, શું આપણને ફાવે છે, આપણે આપણા સ્વજનને કહી શક્યા છીએ?